નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. હાલ બીજા ભાગમાં આપ જોઈ શકો છો, 10 પિલોર સુધી હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે ને 11ના પિલોરે હરાજીનું કામકાજ ચાલુ છે. તો સૌપ્રથમ તો પહેલાં તમને રજાઓ વિશે જાણ કરી દઉં કે રવિ, સોમ અને મંગળ આ 3 દિવસની રજા છે, એટલે એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે બજાર ભાવ આજે પણ સારા જ છે, એટલે ઉતાવળ કરતા નહીં ભરવાની. 3 દિવસની રજા છે. મંગળવારે રાત્રે નવી આવક શરૂ થશે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો 11ના પિલોરે ચાલુ છે. તો બીજા ભાગમાં જાણી લઈ કેવા રહે છે ભાગ 2ના બજાર ભાવ. હવે પાછળ એક જ છાપરાની આવક છે ને પાછળ ઠેઠ સુધી તમને દેખાડવાનો છો બજાર ભાવ કેવા રહે છે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ધન્યવાદ.
વારો નથી આવતો.
જઈને લઈ લો ભાઈ, બોલી જાઓ.
776 રૂપિયા.
સુપર માલ.
સુપર માલ.
આ ખેડૂત છે, કયું ગામ? બગસરા ભાઈ. 776 રૂપિયા ભાવ આવ્યો હે. 776 રૂપિયા ભાવ થયો. સત્યમ દલાલમાં બગસરાનો માલ છે, કાંઈ ઘટે નહીં. 776 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ માલ હોતે છે સાઈઝમાં ને મોટી હોતે છે. 776 રૂપિયા, બાકી ક્વોલિટી સારી હો.
હાલો મોટો, હાલો મોટો, હાલો હાલો.
751 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, માલ ખાબદબ મૂકેલો છે, બહુ કંઈ ખાસ જેટલું બધું બગાડ છે નહીં એની અંદર. 751 રૂપિયા ભાવ થયો છે. આ કોક કોક બગાડ છે, કોક ગુંદા હોતે છે એની અંદર. 751 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારી છે. આ તો થોડોક બગાડ નીકળ્યો એટલે ખાબદબ મૂક્યો, બાકી સારો માલ છે. 751 રૂપિયા ભાવ થયો.
આમાં આ જ લેવો તો આપણે. બીજો ગમતો નતો.
696 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 696 રૂપિયા ભાવ થયો છે. બાકી સારું હો, દેશી માલ છે. 696 રૂપિયા ભાવ થયો છે.
હાલો રજુ કાકા. હાલો. 81, 86, 91, 96. હાલે રાખલા માલ જો. 696, 1, 701, 6, 11, 711, 11, 516, 26, 726, 31, 731, 736, 41, 741, 46, 46.
746 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે. સાઇઝ જોઈએ તો બધી એક સરખી જ છે. 746 રૂપિયા ભાવ થયો છે. થોડો એવો ભેટ લાગી ગયો ડુંગળીને, બાકી ક્વોલિટી સારી છે. 746 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ હોતી છે આની અંદર. 746 રૂપિયા ભાવ થયો.
56, 56, 61, 56, 41, 56, 46, 46.
701 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. 701 રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોતી છે આની અંદર, જોઈ શકો છો. 701 રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ સાઇઝમાં છે, બહુ મોટું નથી, આવડી સાઇઝ છે. 701 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી હો.
49. લખો, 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 લખો. 51. હવે 56, 50.
766 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે, જોઈ શકો છો ને. સાઇઝમાં જોઈએ તો સાઇઝમાં બધું એક સરખું છે, બહુ જાજો ફેર નથી સાઇઝમાં. 766 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી એક નંબર હો, કાંઈ ઘટે ને એવી ક્વોલિટી છે. 766 રૂપિયા ભાવ થયો.
તેમજ ગુલટીની વાત કરીએ તો 536 રૂપિયામાં ગુલટી વેચાણી જોઈ શકો છો. આ ગુલટી 536 રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી જ છે, 6 કટાનો વકલ છે. 536 રૂપિયા ભાવ થયો.
એની ચાલુ વાળી ચાલુ હે આ બાજુ. આપણા હે
771 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું, બીજો માલ સારો છે.
કેટલો છે પણ હવે? 76 તો 81, 96, 801, 6
11, 11, 8, 11.
અહોર લઈ જુમે
હાલો સાહેબ, 45 નું 45 હાલો.
લઈ જુનાગઢ.
હા, ખેડૂત આવ્યા ભાઈ, 816 રૂપિયા ભાવ આવ્યો. કયું ગામ? બગસરા. બગસરાની તો બોલબાલા હો ભાઈ, ખરેખર. 816 રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો ક્વોલિટી હે, કાંઈ ઘટે ને એવો માલ છે, દેશી માલ હો, સુપર ક્વોલિટી માલ છે. 816 રૂપિયા ભાવ થયો એનો, એકદમ ચમકે હો માલ. આ બીજી 771 વાળી દેખાડું તમને. માલ એવો છે, થોડીક સાઈઝમાં નાનું હે, અને 771 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એ જ ક્વોલિટી છે.
હે તો ખરા.
અરે બધાયના સીન લઈ લો, તમારો સીન લઈ લો, આ બાપાનો સીન લઈ લો, બગસરા વાળા એકેય બાકી નો રહેવા જોઈએ, બધાયના સીન લઈ લો, આ બધાયના સીન લઈ લો. હાલો રેડી. અને 771 રૂપિયા ભાવ થયો ને, અને 816.
અહીંયા શેઠ આ ગરદણી બેઠો આનો.
761 રૂપિયા ભાવ થયો છે. સુપર સાઈઝ વાળો માલ છે, સાઈઝમાં કાંઈ ઘટે નહીં, એકદમ સફરજન જેવડી મોટી સાઈઝ છે. 761 રૂપિયા ભાવ થયો છે. બધું સાઈઝમાં તો સારું છે, ક્વોલિટી સારું છે. 761 રૂપિયા ભાવ થયો.
રાકેશ, આના કેવા થયા દર્શનના ગુલટાના?
731 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ગુલટા સાઈઝ છે. 731 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે. 731 રૂપિયા ભાવ થયો છે. કોક આવા કાળી પત્તી થઈ ગયેલા છે, કોક કોક ગાંઠિયા, બાકી બધું સારું છે. સાઈઝમાં મીડિયમ ગુલટા સાઈઝ છે. 731 રૂપિયા ભાવ થયો. 781 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમરેલી માલ હો, કાંઈ ઘટે નહીં. અમરેલી એટલે કાંઈ ઘટે નહીં. 781 રૂપિયા ભાવ થયો છે. નંદની દલાલમાં વેચાણો છે. 781 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી. 781 રૂપિયા ભાવ થયો. તો ખેડૂત મિત્રો, 3 નંબરના છાપરામાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને 2 નંબરના છાપરામાં જોઈએ તો 7-8 વકલો આવેલા છે, જેમાં હરાજી અત્યારે જોઈ શકો છો શરૂ થવાની તૈયારી જ છે. તો 2 નંબરના છાપરામાં પણ હવે જો એટલા જ છે 7-8 વકલ, તો જાણી લઈ કેવા થાય છે પાછળ છેલ્લે એન્ડમાં બજાર ભાવ.
31, 36, 5 36, 41, 46, 746, 51, 751, 751, હા, 56, 756 રૂપિયામાં 56, 61, 861, 861.
761 રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે અને સાઈઝમાં જોઈએ તો એકદમ બમ્પર સાઈઝ હોતી છે. 761 રૂપિયા ભાવ થયો છે. કોક બગાડ હોતી છે આની અંદર. 761 રૂપિયા ભાવ થયો છે.
કયું બે કયું છે મોટું?
હાલો વિશાલભાઈ, હારો માલ જો. 31 અને એમ લેવી 51, 51, 51. 40 40. હેલો રાજુભાઈ, હારું છે. 666.
666 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. હમણાં દેખાડું તમને 666 રૂપિયા વાળી. આ બાજુમાં હજી એક છે સારો માલ.
666 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી. આ 2 નંબરના છાપરામાં વેચાણો છે. મીડિયમ ક્વોલિટી માલ છે ને મીડિયમ સાઇઝમાં છે. 666 રૂપિયા ભાવ થયો છે. ખેતાણી દલાલમાં વેચાણો છે. આ છે ખેતાણી દલાલ. 666 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમમાં મોટામાં આવડી સાઈઝ છે, બાકી સારી ક્વોલિટી હોતે છે, થોડુંક ને મીડિયમ હોતે છે. અને 660 રૂપિયા ભાવ થયો. અને આના 741 રૂપિયા ભાવ થયો છે. ગોમટાનો જ માલ છે. આ સવારે જોઈએ તો 700 750ની આસપાસ વેચાતી હતી. આજે 750ની આસપાસ અહીંયા ઠેઠ સુધી વેચાણું છે. બજાર જોઈએ તો ઠેઠ લગન સારું જ રહ્યું છે અને 741 રૂપિયા ભાવ થયો છે. આ 3 નંબરના છાપરામાં વાત કરી તો 750ની આસપાસ જ વેચાતું હતું. અહીંયા 741 રૂપિયા ભાવ થયો. ગોમટાનો માલ છે મેળાનો, 741 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હાલ જોઈ તો છેલ્લે છેલ્લે બજાર વિશે વાત કરી તો બજાર એવી નવી ટકેલી જ બજાર હતી. બજારમાં કંઈ મંદી કે બહુ જાજી તેજી જોવા નથી મળેલી. હાલ બજાર રાબેતા મુજબ જ બજારું છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું હવે પાછા રજાઓ બાદ. અને સૌને જણાવી દઉં કે 3 દિવસની રજા છે. રવિ, સોમ અને મંગળ 3 દિવસની રજા છે, જેની દરેક ખેડૂત ભાઈએ ખાસ નોંધ લેવી. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બુધવારે. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.